ભોજનમાં જેનું સૌથી વધુ મહત્વ છે તેવા મસાલાનું એક વૈશ્વિક બજાર છે. ભારતના મસાલાની વિવિધ દેશોમાં નિકાસ કરવામાં આવે છે, ત્યારે સ્પાઇસ અંગે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે Ahmedabad માં નેશનલ સ્પાઇસ કોન્ફરન્સનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કોન્ફરન્સમાં વેપારીઓ, ખેડૂતો, ટ્રેડર્સ, નિકાસકારો, લેબોરેટરીના પ્રતિનિધિઓ અને ડિજિટલ સોલ્યુશન પ્રોવાઈડર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મસાલા બજારની વાત કરીએ તો દેશમાં વર્તમાન સમયમાં 4.6 મિલિયન ડોલરની વાર્ષિક નિકાસ કરવામાં આવે છે. આ નિકાસમાં વધારો કરીને 2030 સુધીમાં 10 બિલિયન ડોલર થાય તેવા પ્રયાસો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નિકાસની વાત કરીએ તો સૌથી વધુ નિકાસ મરચાની, ત્યારબાદ હળદર અને પછી જીરાની છે. નિકાસમાં ગુજરાતનો હિસ્સો 1 મિલિયન ડોલર જેટલો છે.
करंट लास्ट ईयर का जो स्टैटिस्टिक्स स्पाइसेस बोर्ड से निकाला है, Ministry of Commerce, around $4.6 billion का हमारा स्पाइसेस का एक्सपोर्ट रहा है, करीब 12 मिलियन टन का एक्सपोर्ट का प्रोडक्शन में। तो इसका टारगेट है 2030 तक 10 बिलियन ले जाने का टारगेट है। ओके, उसमें से सबसे ज़्यादा इंडिया में प्रोड्यूस होता है चिल्ली, उसके बाद होता है हल्दी, that is turmeric, फिर जीरा जो गुजरात से उत्पादन होता है, और एक्सपोर्ट में भी यही सबसे ज़्यादा वॉल्यूम जाता है। उसमें गुजरात का करीब मेरे ख्याल से करीब 1 मिलियन टन के आजू बाजू प्रोडक्शन होता है।